આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ક્ષેત્રે નામ ના મેળવનાર મહિલાઓનું સન્માન કરાયું હતું સુરત સહિત વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી રહી છે માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા સુરત મહાનગરપાલિકા દ્વારા પણ દર વર્ષની જેમાં વર્ષે પણ વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાયું હતું જેમાં કોર્પોરેટર ડોક્ટર નર્સ પત્રકાર ઉદ્યોગ જગત સાથે જોડાયેલી મહિલાઓ સહિતનાઓનું સન્માન કરાયું હતું

कार्यक्रम मा उपस्थित मारा साथी पदाधिकारी डेप्युटी मेयर डॉक्टर नरेंद्रभाई पाटील दंडक भरत दंडक धर्मेशभासक पक्ष नेता शशिबेन सांस्कृतिक चेअरमेन सोनलबेन बीजा चेअरमन गीताबेन नैन्सीबेन

કહેવાય છે ને કે મોતના ખોળામાં જજુમેને પછી જન્મ આપે છે બાળકનો એટલે જ્યારે કોઈ બલિદાન આપવાનું હોય ત્યારે ક્યારેક બેટી બનીને ક્યારેક પત્ની બનીને ક્યારેક ક્યારેક માતા બનીને અનેકવાર બલિદાન આપતા આપણે જોયા છે પણ આદરે નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે દેશનું સુકાન સંભાળ્યું 2014 પછીનો આપણે વાત કરું પહેલું તો ગ્રામીણ વિસ્તારની વાત કરું કે એ નાના હતા ત્યારે મમ્મીને જોતા હતા એના મમ્મીને રાંધતા જોયા છે અને આ બધું આપણે પણ જોયું છે કે આપણા ગામમાં જ્યારે આપી આપણે લાકડાથી ચૂલામાં આપણા બા હશે એ રાંધતા હતા એ જોતા હતા કોઈ દેશની કોઈ મહિલા વડાપ્રધાન નરેન્દ્રભ્રહ મોદીને કેવા નથી ગઈ કે આમાંથી અમને મુક્ત કરો અમારા ફેફસા ચાલ્યા જાય છે અમારી આંખ ચાલી જાય છે પણ મને કહેતા ગર્વ થાય છે કે મોદી સાહેબે કીધું જે અમીર લોક છે કે તમારી તમારી પાસે જે ઉજ્જવલા કનેક્શન છે તેને તમે તમારી સબસિડી છોડો દેશના અઢી કરોડ લોકોએ સબસિડી છોડી એની સામે અગિયાર કરોડ ઘરમાં ઉજ્જવલા કનેક્શન લાગ્યા આખા દેશમાં એટલે ફેફસાથી પણ મુક્ત થઈ મહિલા એને આંખથી પ્રોબ્લેમ હતી એને મુક્ત થઈ બીજી એક વાર દેશના વડાપ્રધાને લાલ કિલ્લા પર કીધું કે હવે પછી દેશમાં ટોયલેટ બનાવશું બીજા બધા બધા કન્ટ્રી વાત કરું છું બીજા આ મોદી સાહેબ શું બોલી રહ્યા ત્યારે એમ કહેતા હતા ત્યાંના પેપરમાં કે ટોયલેટ ની વાત કરે છે દેશના વડાપ્રધાન સિત્તેર વર્ષ પછી દેશના વડાપ્રધાન લાલજી કિલ્લા પછી ટોયલેટ ની વાત કરે છે ટોયલેટ ની વાત કરવાથી એને ખબર નથી કે ભારત દેશની મહિલાઓ પોતાની સહાની જે ક્રિયા કરવી એ દિવસ ઉગા પહેલા ગ્રામીણ સ્ત્રીની સ્ત્રીઓ કરી આવતી હતી અને આખો દિવસ એને જે રોગો થતા હતા એ રોગોથી સિત્તેર વર્ષ સુધી પીડાતી હતી એ દેશના બીજી બધી કન્ટ્રીને ખબર ન હતી પણ આ આપને ગર્વ થાય કે બાવીસ કરોડ જેટલા ટોયલેટો જનભાગી હતી બનાવ્યા એમાં ડાયરેક્ટ કોઈ સન્માન કર્યું હોય તો મહિલાઓનું સન્માન કર્યું છે